ભારે સુરતમાંથી પસાર થતી ખાડીઓના જળસ્તરમાં વધારો થયો છે જેના કારણે હાલ પાણી પેક મારી રહ્યા હોવાથી ખાડીપુરની સ્થિતિ સર્જાઈ છે મીઠી ખાડીના કારણે લીંબાયત વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાય છે ઘરમાં પાણી ભરાઈ જતા લોકોને પણ હાલાકીનો સામનો કરવો પડ્યો છે તો બીજી તરફ રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ જતા વાહન ચાલકોને પણ પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે મીઠી ખાડી અને ભેતવાડ ખાડી હાલ ભયજનક સપાટી સુધી પહોંચી ગઈ છે તો બીજી તરફ સીમાડા ખાડીમાં પાણીનો ભરાવો થયો છે લીંબાયત વિસ્તારમાંથી પસાર થતી મીઠી ખાડીના પાણી નીચાણવાળા વિસ્તારોમાં ફરી વળ્યા છે જેના કારણે ઘરમાં પાણી ઘૂસી જતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે લોકોના સ્થળાંતરની ફરજ પડે તે માટે ત્યાં પણ તંત્ર દ્વારા તૈયારીઓ કરી દેવામાં આવી છે જોકે વરસાદ થોડીવાર વિરામ લઈને ફરી શરૂ થઈ ગયો હોવાથી લોકોમાં ચિંતાનો વધારો થયો છે